બરાબર જામી રહ્યો છે. જનપ્રતિનિધિઓ દિલ્હી પહોંચવા માટે મથામણ કરી રહ્યા છે. અમિત શાહ અને પાટીલના પ્રચંડ પ્રચાર પછી કોંગ્રેસના પણ ઉમેદવારોએ શક્તિ પ્રદર્શન કરી પોતાની ઉમેદવારી નોંધાવી. તો વિધાનસભાની પેટા ચૂંટણી માટે પણ ઉમેદવારોએ ફોર્મ ભરીને ગાંધીનગર જવા માટે મથામણની શરૂઆત કરી. ત્યારે જુઓ ચૂંટણીમાં ઉમેદવારોની ઉમેદવારી ફોર્મનો આ ખાસ અહેવાલ. ગુજરાતમાં ભાજપની સાથે Congress પણ પૂરજોશમાં ચૂંટણીના રંગમાં રંગાયું છે. કોંગ્રેસના પ્રચંડ પ્રચાર બાદ લોકસભાના ઉમેદવારોએ પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કોંગ્રેસના ઉમેદવારોને નોમિનેશન કરતા જોઈ શકાય છે. પાટણથી ચંદનજી ઠાકોર, જૂનાગઢથી હીરાભાઈ જોટવા, ખેડાથી કાળુસિંહ ડાભી અને દાહોદથી ડોક્ટર પ્રભાબેન તાવિયાડે ઉમેદવારી નોંધાવી. કોંગ્રેસના ઉમેદવારો સાથે સ્થાનિક અને પ્રદેશ કક્ષાના નેતાઓ હાજર રહ્યા. સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓએ તેમના ઉમેદવારનું ફોર્મ ભરવા સમયે સમર્થન કર્યું હતું. ઉમેદવારી ફોર્મ ભર્યા બાદ ઉમેદવારોએ પોતાની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
હજારોની મેદની સંખ્યામાં લોકો મને સમર્થન અને આશીર્વાદ આપવા આવ્યા છે. અમારા ગુજરાત પ્રદેશ Congress સમિતિના પ્રમુખ સન્માન્ય શક્તિસિંહભાઈ, સન્માન્ય અમારા પ્રભારી મુકુંદ વાસનીજી, જગદીશભાઈ ઠાકોર, રઘુભાઈ દેસાઈ, કિરીટભાઈ પટેલ અને દિનેશભાઈ ઠાકોર, કોંગ્રેસના ધારાસભ્ય અમરતજી ઠાકોર અને બીજા આજુબાજુના વિસ્તારના જે અનેક ધારાસભ્યો સમર્થકો જોડાયા છે અને બહોળી સંખ્યામાં આખા લોકસભા વિસ્તારમાંથી લોકોને મને ખૂબ મોટી સમર્થક મળ્યું છે. અને પરમ કૃપાળુ પરમાત્મા સદારામ બાપાને આપ સૌના મિત્રોના આશીર્વાદથી, આજે વેપારીઓના આશીર્વાદથી અને મતદારોના આશીર્વાદથી મને જંગી બહુમતી જીતાડીને મને દિલ્હી દિલ્હી મોકલશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ.
ખેડાથી કોંગ્રેસના ઉમેદવાર કાળુસિંહ ડાભીએ શક્તિ પ્રદર્શન કરીને કલેક્ટર કચેરીએ ઉમેદવારી ફોર્મ ભરવા માટે પહોંચ્યા હતા. સમર્થકો સાથે પહોંચેલા કાળુસિંહનો સામનો ભાજપના દેવસિંહ ચૌહાણ સામે થવાનો છે. ત્યારે કાળુસિંહે પોતાની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
શિક્ષણના પ્રશ્નો, મહિલાના પ્રશ્નો, ખેડૂતોના પ્રશ્નો, અનેક રોજગારીના પ્રશ્નો. આજે તમે જુઓ કે સમગ્ર રાજ્યમાં કોઈ જગ્યાએ અમારા યુવાનો રોજગારી મળતી નહીં. એટલે અનેક મુદ્દાઓ, અનેક પ્રશ્નો છે. અનેક મુદ્દાઓ લઈને અમે પ્રજા વચ્ચે જઈશું. ખૂબ ઉત્સાહથી અમને આવકારી રહ્યા અને અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમે આ બેઠક, ખેડાની જે બેઠક છે, દિનશા પટેલ પાંચ વાર જીત્યા, Congress બાર વાર જીતી અને કાળુસિંહ ડાભી Congress સાથે આ વખતે તેરમી વખત જીતશે. ફક્ત એ તો ભાજપ બે જ વખત જીતે છે, એટલે એમને અહંકાર છે. બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ બે જ વખત આ અહીંયા ભાજપ જીતી છે, બાકી આ વખતે Congress એકસો દસ ટકા આવશે.
તો જૂનાગઢમાં આ વખતે જંગ રસપ્રદ બનવાનો છે. જૂનાગઢમાં આ વખતે કોળી અને આહિર વચ્ચે જંગ જામવાનો છે. ભાજપના રાજેશ ચુડાસમા સામે Congress આહિર હીરા જોટવાને મેદાનમાં ઉતાર્યા છે. હીરા જોટવાએ નોમિનેશન પહેલા જંગી જાહેર સભા યોજી હતી. આ સભા પછી રેલી સ્વરૂપે તે ઉમેદવારી ફોર્મ ભરવા માટે પહોંચ્યા હતા. કાર્યકરોમાં ઉત્સાહ વચ્ચે તેમણે ફોર્મ ભરીને પોતાની જીત નક્કી હોવાનું નિવેદન આપ્યું હતું.
કે નહોતો અહીંના એમપીએ રાજધર્મ બચાવ્યો. સામેથી એના ફોર્મ ભરવા વખતે એમના અડધા ધારાસભ્યોને અડધાએ એમ કીધું કે રાજેશભાઈ ફોન નથી ઉપાડતા, મળતા નથી, તો એમની શું જરૂર છે? શોષિત સમાજ, ખેડૂત સમાજ, કર્મચારી, નાના ઉદ્યોગપતિ, વેપારીઓ હિન્દુસ્તાનમાં દુખી છે અને જુનાગઢમાં તમને આજે આવા ધોમ ધડખા તડકામાં પણ તમામ સ્વયંભૂ ઉપડી પડ્યા છે. એટલા માટે મને કંઈ કહેવાની જરૂર નથી. જનતા આ ચૂંટણી મારા માટે લડે છે ત્યારે.
ગુજરાતમાં આ વખતે Congress પાર્ટી ચોવીસ બેઠક પર ચૂંટણી લડી રહી છે. ભાવનગર અને ભરૂચ બેઠક આમ આદમી પાર્ટીને આપવામાં આવી છે. ભરૂચથી આપના ઉમેદવાર ચૈતર વસાવાએ પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. ગુજરાત લોકસભાની સાથે વિધાનસભાની પણ પેટા ચૂંટણી યોજાઈ રહી છે. આ પેટા ચૂંટણીના ઉમેદવારોએ પણ પોતાના ઉમેદવારી ફોર્મ ભર્યા હતા. માણાવદરથી ભાજપના અરવિંદ લાડાણી, ખંભાતથી ચિરાગ પટેલ, વિજાપુરથી કોંગ્રેસના ઉમેદવાર દિનેશ પટેલે ફોર્મ ભર્યું હતું. વિજાપુરમાં ભાજપના ક્ષત્રિય સામે કોંગ્રેસનો પાટીદાર ચહેરો છે. વડોદરાની વાઘોડિયા બેઠક પર ત્રિપાંખીયો જંગ જામ્યો છે, કારણ કે અહીં ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો સાથે અપક્ષ ઉમેદવારે પણ ફોર્મ ભર્યું છે. વાઘોડિયાથી પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે ફોર્મ ભર્યું છે. Bureau report, Zee media.